Jay Shri Krushna, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે રથયાત્રા ઉત્સવ આવી રહ્યો છે, તો આજે આપણે ભગવાન શ્રી જગન્નાથજીના પ્રિય એવા મીઠા મધુર malpua બનાવીશું. આ malpua બનાવતી વખતે આપણે ઘઉંના લોટની સાથે પાકા કેળાનો ઉપયોગ કરીશું, જેથી તે ખૂબ જ સુંદર અને પ્રભુલાયક સિદ્ધ થશે. તો વિડીયોને સ્કીપ કર્યા વિના એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી પસંદ આવે તો તેને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. malpua બનાવવા માટે મેં એક નંગ મીડિયમ સાઇઝનું પાકું કેળું લીધું છે. તેની છાલ ઉતારી તેને એક મોટા મિક્સર જારમાં સમારી લઈશું. તેમાં અડધો કપ રૂમ ટેમ્પરેચર પર હોય તેવું દૂધ પધરાવી મિક્સરનું ઢાંકણ બંધ કરી કેળાના બિલકુલ પણ ચંક્સ ન રહે તે રીતે તેને સરખી રીતે બ્લેન્ડ કરી લઈશું. તૈયાર કરેલા મિશ્રણને એક પાત્રમાં કાઢી તેમાં પોણો કપ એટલે કે 3/4 કપ ઘઉંનો ઝીણો લોટ પધરાવીશું, જે આપણે રોટલી બનાવવા માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. તેની સાથે 2 ટેબલ સ્પૂન જેટલો ઝીણો રવો પધરાવી ચમચી વડે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. ફ્લેવર માટે અડધી ચમચી અધકચરી વાટેલી સૂકી વરિયાળી અને 5 ચમચી જેટલો ઇલાયચીનો પાવડર કરીશું અને તેની સાથે 2 ચમચી જેટલી દૂધની તાજી મલાઈ પધરાવીશું. તમારી પાસે દૂધની મલાઈ ન હોય તો તમે 1 ચમચી જેટલો મિલ્ક પાવડર પણ કરી શકો છો અને ન પધરાવો તો પણ malpua સારા બને છે. બધું જ સરખું મિક્સ કર્યા પછી તેમાં અડધો કપ દૂધ પધરાવીશું. એટલે આટલું ખીરું બનાવવામાં આપણે અત્યારે ટોટલ 1 કપ દૂધની જરૂર પડી છે. એક સાથે વધુ પ્રમાણમાં દૂધ ન પધરાવવું, નહીંતર ઘઉંના લોટના ગાંઠા પડી જશે. ખીરું બનાવતી વખતે થોડો રવો પધરાવવાથી malpua ક્રિસ્પી બને છે અને તળતી વખતે તે બિલકુલ ખંડિત નથી થતા. આ રીતનું એકદમ લમ્સ ફ્રી ખીરું તૈયાર કર્યા પછી તેને 2થી 3 મિનિટ માટે ફેંટી લેવું, પછી તેને ઢાંકીને મિનિમમ 30 મિનિટ માટે મૂકી રાખવું. હવે ચાસણી બનાવવા માટે એક પાત્રમાં 1 કપ અથવા તો 200 ગ્રામ ખાંડ લઈ તેમાં ખાંડ ડૂબે તેટલું અથવા તો અડધો કપ જલ કરીશું. પછી મધ્યમ આંચ પર ખાંડ ઓગળે અને તેમાં ઉભરો આવે ત્યાં સુધી તેને ચમચા વડે સતત હલાવતા રહીશું. malpua કે ગુલાબજાંબુ બનાવતી વખતે જ્યારે તમે ચાસણી તૈયાર કરો ત્યારે તેની કન્સિસ્ટન્સી એક તાર કરતાં થોડી ઓછી રાખવી. જો તમે વધારે પડતી ઘટ્ટ ચાસણી કરશો તો તે malpua માં અંદર સુધી સરખી એબ્ઝોર્બ નહીં થાય અને તે પ્રમાણમાં ડ્રાય બનશે. ખાંડ ઓગળે પછી તેને ફક્ત 2થી 3 મિનિટ માટે આ રીતે ઉકાળવાની છે.
જો તમને ચાસણીનો તાર ચેક કરતા ન ફાવતું હોય તો પણ તમે આ malpua સરળતાથી બનાવી શકો છો. આ રીતે ચાસણી ઉકળવા લાગે એટલે આંગળી અને અંગૂઠા વડે તમે ચાસણીને ચેક કરશો તો તેની કન્સિસ્ટન્સી થોડી ચિકાશ પડતી એટલે કે મધ જેવી હોવી જોઈએ. આ સ્ટેજ પર તેમાં ફ્લેવર માટે 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર પધરાવી મિક્સ કરીશું. પછી ગેસ બંધ કરી ચાસણીને ઢાંકીને મૂકી રાખીશું. આપણે જે ખીરું બનાવીને રાખ્યું હતું તે 30 મિનિટ બાદ સરખું પલળીને સેટ થઈ ગયું છે. રવો પધરાવાના કારણે તેની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં થોડી વધુ ઘટ થઈ ગઈ છે. તેને બેલેન્સ કરવા માટે તેમાં 2થી 3 ચમચી અથવા તો જરૂર મુજબ દૂધ પધરાવી અને મિક્સ કરી લઈશું. માલપુઆના ખીરુંની કન્સિસ્ટન્સી આપણે જે જલેબીનું ખીરું તૈયાર કરીએ તેના કરતાં સાધારણ ઘટ હોવી જોઈએ. જો વધુ પડતું ઘટ ખીરું તૈયાર કરશો તો malpua જાળીદાર નહીં બને. તેને 2થી 3 મિનિટ માટે સરખું ફેંટી લઈશું. માલપુઆને તળવા માટે મેં એક ફ્લેટ બોટમ પેનમાં 1 કપ અથવા તો 250 ml જેટલું ઘી લઈ તેને ગરમ કરવા માટે મૂક્યું છે. ઘી મધ્યમ ગરમ થાય એટલે પેનમાં સમાય તેટલા માલપુઆને તળી લઈશું. તળતી વખતે ગેસની ફ્લેમ અને ઘીનું ટેમ્પરેચર બંને મીડિયમ હોવું જોઈએ. જો વધુ પડતું આકરું ગરમ ઘી હશે તો malpua થોડીક જ સેકન્ડમાં એકદમ લાલ થઈ જશે. નીચેની બાજુથી થોડા સોનેરી રંગના થાય એટલે ચીપિયા વડે તેને ફેરવી અને બીજી બાજુ તળી લેવા. બંને બાજુથી આ રીતના લાઇટ ગોલ્ડન બ્રાઉન અને સાધારણ ક્રિસ્પી થાય પછી તેને ઝારા ઉપર મૂકી તેમાંથી વધારાનું ઘી નિતારી તેને ચાસણીમાં પધરાવીશું. જ્યારે પણ તમે માલપુઆને ચાસણીમાં ડીપ કરો ત્યારે તે હુંફાળી ગરમ હોવી જોઈએ. જો વધુ પડતી આકરી ગરમ ચાસણી હશે તો malpua જરૂરિયાત કરતાં વધુ સોફ્ટ થઈ જશે. માલપુઆને ચાસણીમાં ફક્ત 1થી 1.5 મિનિટ માટે રાખવાના છે. ત્યાં સુધી આપણે બીજા malpua પણ આ જ રીતે તળી લઈશું. અત્યારે આપણે જેટલું માપ લીધું છે તેમાંથી 12થી 14 નંગ મધ્યમ સાઇઝના malpua બનાવી શકાય છે. આ સિવાય પણ મેં ચેનલ પર વિવિધ પ્રકારના malpua અને ગળ્યા પુડલાની રેસીપી પોસ્ટ કરી છે, જેના પ્લેલિસ્ટની લિંક ઉપર આઈ બટન પર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. ચાસણીમાંથી તમે બહાર પધરાવો ત્યારે તેને આ રીતે તાવેથા વડે પ્રેસ કરવા, જેથી તેમાંથી વધારાની ચાસણી નીતરી જશે. પછી તેને થાળીમાં આ રીતે છૂટા છૂટા ગોઠવતા જઈશું. malpua ગરમ હોય ત્યારે તમે તેના ઉપર થોડી ખસખસ ભભરાવી શકો છો. આ રીતે વારાફરતી બાકીના બધા જ માલપુઆને તળી તેને ચાસણીમાં ડીપ કરી અને થાળીમાં ગોઠવતા જઈશું. પુષ્ટિમાર્ગીય હવેલી તથા વૈષ્ણવોના ઘરે રથયાત્રા ઉત્સવના દિવસે શ્રી પ્રભુને વિવિધ પ્રકારની નિયમની સામગ્રી ભોગ ધરવામાં આવે છે. તેનું લિસ્ટ મેં વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપ્યું છે.
તો શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેવી ખૂબ જ સુંદર સામગ્રી ઘઉંના લોટના કેળાના malpua સિદ્ધ થઈ ગયા છે. વિડીયોમાં આપેલી બધી જ ટિપ્સ અને માપ ફોલો કરશો તો તમે પહેલીવાર આ સામગ્રી સિદ્ધ કરતા હશો તો પણ તે ખૂબ જ સુંદર અને પ્રભુલાયક સિદ્ધ થશે. બધા જ malpua ને તળ્યા પછી તેના ઉપર આપણે પિસ્તાની કતરણથી સજાવટ કરી શ્રી પ્રભુને ભોગ ધરીશું. તો રથયાત્રા ઉત્સવ પર તમે પણ આ સામગ્રી ઘરે અવશ્ય સિદ્ધ કરજો. વિડીયો પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો આવી પ્રભુલાયક સામગ્રી તથા સાત્વિક રેસિપીના વિડીયોઝ જોવા માટે તેને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરજો. આપ સર્વેને રથયાત્રા ઉત્સવની આગમની ખૂબ ખૂબ મંગલ વધાઈ.